આપણે સરપંચમાં ઉમેદવારી નોંધાઈ છે દીકરીના નામે લાડુબેન રાજાભાઈ રબારી. લોકો સર્વ જ્ઞાતિના સાથે મળી અને મને ટેકો આપેલો છે. દીકરીનું નામ રાખેલું છે સ્ત્રી સીટ હોવાથી. જીતની આશા પૂરેપૂરી છે. જો આપણે જીતશું તો ગામમાં સુવિધા, એક તો લાઇટની, સોલર લાઇટ છે, કેમેરા છે, ગટર લાઇન છે, નાના નાના રસ્તાઓની તકલીફો છે, એ બધી સમસ્યાઓનો હલ આપણે કરી આપીશું. સર્વ જ્ઞાતિના લોકોનું મળી રહ્યું છે. સર્વ લોકો સાથે મળી અને અમે જીતીશું બહુમતીથી, તો સાથે બધા લોકોને રાખીને અમે કામ કરીશું. અમને જીતની હાલ 150-60 વોટની આસપાસ બહુમતીથી જીતીશું એવી છે. જો એક તો સ્મશાન ભૂમિ ઉપર બગીચો બનાવી આપીશું. પછી ગામની જે આપ જેમ પહેલે વાત અગાઉ પણ કરી ચૂક્યા એમ કે એક કેમેરા છે સ્કૂલથી માંડી અને મંદિર સુધી. પછી સાફ સફાઈના કામમાં પ્રથમ ધ્યાન આપીશું. ઘણા પ્રશ્નો ગામના જ છે તે આપણે હલ કરી આપીશું. મારું નામ રબારી કરશનભાઈ વાઘાભાઈ.